ઓમ શાંતિ. પાંચ અગિયાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આખી દુનિયા રોગીઓની મોટી હોસ્પિટલ છે. બાબા આવ્યા છે આખી દુનિયાને નિરોગી બનાવવા. પ્રશ્ન છે, કઈ સ્મૃતિ રહે તો ક્યારેય પણ મુરઝાઈશ કે દુઃખની લહેર આવી નથી શકતી? ઉત્તર છે, અત્યારે અમે આ જૂની દુનિયા, જૂના શરીરને છોડી ઘરમાં જઈશું, પછી નવી દુનિયામાં પુનર્જન્મ લઈશું. અમે અત્યારે રાજયોગ શીખી રહ્યા છીએ રાજાઈમાં જવાના માટે. બાપ અમને બાળકોના માટે રૂહાની રાજસ્થાન સ્થાપન કરી રહ્યા છે. આ સ્મૃતિ રહે તો દુઃખની લહેર નથી આવી શકતી. ગીત છે, તુમી હો માતા પિતા તુમી હો, તુમી હો બંધુ સખા તુમી હો. ઓમ શાંતિ. ગીત કોઈ તમારા બાળકો માટે નથી, નવા નવાને સમજાવવા માટે છે. એવું પણ નથી કે અહીંયા બધા સમજદાર જ છે. નહીં, બે સમજને સમજદાર બનાવવામાં આવે છે. બાળકો સમજે છે કે અમે કેટલા બે સમજ બની ગયા હતા. હવે બાપ અમને સમજદાર બનાવે છે. જેમ સ્કૂલમાં ભણીને બાળકો કેટલા સમજદાર બની જાય છે. દરેક પોત પોતાની સમજથી બેરિસ્ટર, એન્જિનિયર વગેરે બને છે. અહીંયા તો આત્માને સમજદાર બનાવવાની છે. ભણે પણ આત્મા છે શરીર દ્વારા, પરંતુ બારે ભણે પણ આત્મા છે શરીર દ્વારા, પરંતુ બારમાં જે શિક્ષા મળે છે તે છે અલ્પકાળના માટે શરીર નિર્વાહ અર્થ, શરીરને ચલાવવા માટે. ભલે કોઈ કન્વર્ટ પણ કરે છે, હિન્દુઓને ક્રિશ્ચન બનાવી દે છે. શેના માટે? થોડું સુખ મેળવવા માટે, પૈસા, નોકરી વગેરે સહજ મળવાના માટે, આજીવિકાના માટે. આ અત્યારે તમે બાળકો જાણો છો, અમારે તો પહેલા પહેલા આત્માભિમાની બનવું પડે. આ છે મુખ્ય વાત, કારણ કે આ છે જ રોગી દુનિયા. એવું કોઈ મનુષ્ય નથી જે રોગી નહીં બનતા હોય.
કંઈક ને કંઈક થાય જરૂર છે. આખી દુનિયા મોટામાં મોટી હોસ્પિટલ છે, જેમાં બધા મનુષ્ય પતિત રોગી છે. આયુ પણ ખૂબ ઓછી હોય છે. અચાનક મૃત્યુને પામી લે છે, કાળના ચંબામાં આવી જાય છે. આ પણ તમે બાળકો જાણો છો. તમે બાળકો માત્ર ભારતની જ નહીં, આખા વિશ્વની સર્વિસ કરો છો ગુપ્ત રીતે. મૂળ વાત છે કે બાપને કોઈ જાણતું નથી. મનુષ્ય થઈ અને પારલૌકિક બાપને નથી જાણતા, એમનાથી પ્યાર નથી રાખતા. હવે બાપ કહે છે, મારી સાથે પ્યાર રાખો. મારી સાથે પ્યાર રાખતા રાખતા તમને મારી સાથે જ પાછા જવાનું છે. જ્યાં સુધી પાછા જાઓ ત્યાં સુધી આ ચીચી દુનિયામાં રહેવું પડે છે. પહેલા પહેલા તો દેહ અભિમાનીથી દેહી અભિમાની બનો, ત્યારે તમે ધારણા કરી શકો છો અને બાપને યાદ કરી શકો છો. જો દેહી અભિમાની નથી બનતા તો કોઈ કામના નથી. દેહ અભિમાની તો બધા છે. તમે સમજો પણ છો કે અમે આત્માભિમાની નથી બનતા, બાપને યાદ નથી કરતા, તો અમે તે છીએ જે પહેલા હતા. કંઈ ફરક નથી પહેલામાં ને અત્યારમાં. મૂળ વાત જ છે દેહી અભિમાની બનવાની, નહીં કે રચનાને જાણવાની. ગાવામાં પણ આવે છે કે રચતા અને રચનાનું જ્ઞાન. એવું નહીં કે પહેલા રચના પછી રચતાનું જ્ઞાન કહીશું, નહીં, પહેલા રચતા. તે બાપ છે. કહેવાય પણ છે હે ગોડ ફાધર. તે આવીને તમને બાળકોને આપ સમાન બનાવે છે. બાપ તો હંમેશા આત્મ અભિમાની છે જ, એટલે તે સુપ્રીમ છે. બાપ કહે છે, હું તો આત્મ અભિમાની છું. જેમાં પ્રવેશ કર્યો છે એમને પણ આત્મ અભિમાની બનાવું છું. એમનામાં પ્રવેશ કરું છું એમને કન્વર્ટ કરવા, કારણ કે આ પણ દેહ અભિમાની હતા. આમને પણ કહું છું, પોતાને આત્મા સમજી મને યથાર્થ રીતે યાદ કરો. એવા ઘણા મનુષ્ય છે જે સમજે છે આત્મા અલગ છે, જીવ અલગ છે, શરીર અલગ છે. આત્મા દેહથી નીકળી જાય છે તો બે વસ્તુ થઈ ને.
આત્મા અને શરીર. બાપ સમજાવે છે, તમે આત્મા છો. આત્મા જ પુનર્જન્મ લે છે, આત્મા જ શરીર લઈને પાઠ ભજવે છે. બાબા વારંવાર સમજાવે છે, પોતાને આત્મા સમજો, આમાં ખૂબ મહેનત જોઈએ. જેવી રીતે સ્ટુડન્ટ ભણવા માટે એકાંતમાં, બગીચા વગેરેમાં જઈને ભણે છે. પાદરી લોકો પણ ફરવા જાય છે તો એકદમ શાંત રહે છે. તે કોઈ આત્માભિમાની નથી રહેતા, ક્રાઇસ્ટની યાદમાં રહે છે. ઘરમાં રહીને પણ યાદ તો કરી શકે છે, પરંતુ ખાસ એકાંતમાં જાય છે ક્રાઇસ્ટને યાદ કરવા. બીજી કોઈ તરફ જોતા પણ નથી. જે સારા સારા હોય છે, સમજે છે અમે ક્રાઇસ્ટને યાદ કરતા કરતા એમની પાસે ચાલી જઈશું. ક્રાઇસ્ટ હેવનમાં બેઠા છે, અમે પણ હેવનમાં ચાલી જઈશું. આ પણ સમજે છે ક્રાઇસ્ટ હેવનલી ગોડ ફાધરની પાસે ગયા, અમે પણ યાદ કરતા કરતા એમની પાસે જઈશું. બધા ક્રિશ્ચિયન તે એકના બાળકો થયા. એમનામાં કંઈક જ્ઞાન ઠીક છે, પરંતુ ક્રાઇસ્ટની આત્મા તો ઉપર ગઈ જ નથી. ક્રાઇસ્ટ નામ તો શરીરનું છે, જેમને ફાંસી પર ચઢાવ્યું. આત્મા તો ફાંસી પર નથી ચડતી. હવે ક્રાઇસ્ટની આત્મા ગોડફાધરની પાસે ગઈ, આ કેવું તો ખોટું થઈ જાય છે. પાછી કોઈ કે પાછા કોઈ કેવી રીતે જશે? દરેકને સ્થાપના પછી પાલના જરૂર કરવાની હોય છે. મકાનને કલર વગેરે કરવામાં આવે છે, આ પણ પાલના છે ને? હવે બેહદના બાપને તમે યાદ કરો. આ નોલેજ બેહદના બાપના સિવાય કોઈ આપી ન શકે. પોતાનું જ કલ્યાણ કરવાનું છે, રોગીથી નિરોગી બનવાનું છે. આ રોગીઓની મોટી હોસ્પિટલ છે. આખું વિશ્વ રોગીઓની હોસ્પિટલ છે. રોગી જરૂર જલ્દી મરી જશે. બાપ આવીને આ આખા વિશ્વને નિરોગી બનાવે છે. એવું નહીં કે અહીંયા જ નિરોગી બનશે. બાપ કહે છે, નિરોગી હોય જ છે નવી દુનિયામાં, જૂની દુનિયામાં નિરોગી હોઈ ન શકે. આ લક્ષ્મીનારાયણ નિરોગી, એવર હેલ્ધી છે. ત્યાં આયુ પણ મોટી હોય છે, લાંબી હોય છે. રોગી તો વિશેષ હોય છે.
વાઇસલેસ રોગી નથી હોતા. રોગી વિકારી હોય છે અને જે નિર્વિકારી છે રોગી નથી હોતા, તે છે જ સંપૂર્ણ નિર્વિકારી. તો બાપ પોતે કહે છે આ સમયે આખી વિશ્વ, ખાસ ભારત રોગી છે. તમે બાળકો પહેલા પહેલા નિરોગી દુનિયામાં આવો છો, નિરોગી બનો છો યાદની યાત્રાથી. યાદથી તમે ચાલી જશો પોતાના સ્વીટ હોમ પરમધામ. આ પણ એક યાત્રા છે, આત્માની યાત્રા છે, બાપ પરમાત્માની પાસે જવાની. આ છે સ્પિરિચ્યુઅલ યાત્રા. આ અક્ષર કોઈ સમજી નથી શકતા. તમે પણ નંબરવાર જાણો છો, પરંતુ ભૂલી જાઓ છો. મૂળ વાત છે આ. સમજાવવું પણ ખૂબ સહજ છે, પરંતુ સમજાવે તે જે પોતે પણ રૂહાની યાત્રા પર હોય. પોતે નહીં હશે, બીજાને બતાવશે તો તીર નહીં લાગશે. સચ્ચાઈનું જોહર, સચ્ચાઈની તાકાત, સચ્ચાઈની ધાર જોઈએ. અમે બાબાને આટલા યાદ કરીએ છીએ જે બસ. સ્ત્રી પતિને કેટલા યાદ કરે છે? આ તો છે પતિઓના પતિ, બાપોના બાપ, ગુરુઓના ગુરુ. ગુરુ લોકો પણ તે બાપને જ યાદ કરે છે. ક્રાઇસ્ટ પણ બાપને જ યાદ કરતા હતા, પરંતુ એમને કોઈ જાણતા નથી. બાપ જ્યારે આવે ત્યારે આવીને પોતાની ઓળખ આપે. ભારતવાસીઓને જ બાપની ખબર નથી તો બીજાને ક્યાંથી મળી શકે? વિલાયતથી પણ, વિદેશથી પણ અહીંયા આવે છે યોગ શીખવાના માટે. સમજે છે પ્રાચીન યોગ ભગવાને શીખવ્યો. આ છે ભાવના. બાપ સમજાવે છે સાચો સાચો યોગ તો હું જ કલ્પ કલ્પ આવીને શીખવું છું એક જ વાર. મુખ્ય વાત છે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. આને જ રૂહાની યોગ કહેવામાં આવે છે. બાકી બધા છે જિસ્માની યોગ. બ્રહ્મથી યોગ રાખે છે. આ પણ બાપ તો તે તે પણ બાપ તો નથી, તે તો મહતત્વ છે. રહેવાનું સ્થાન તો રાઈટ એક જ બાપ છે. એક બાપને જ સત્ય કહેવામાં આવે છે. આ પણ ભારતવાસીઓને ખબર નથી કે બાપ જ સત્ય કેવી રીતે છે. તે જ સચ્ચા ખંડની સ્થાપના કરે છે. સાચો ખંડ અને જૂઠો ખંડ. તમે જ્યારે સાચા ખંડમાં રહો છો તો ત્યાં રાવણ રાજ્ય જ નથી હોતું.
અડધો કલ્પ પછી રાવણ રાજ્ય જૂઠું ખોટો ખંડ શરૂ થાય છે. સાચો ખંડ પૂરો સતયુગને કહીશું, પછી જૂઠો ખંડ પૂરા કલયુગનો અંત. અત્યારે તમે સંગમ યુગ પર બેઠા છો, ન અહીંયાના છો ન ત્યાંના છો. તમે ટ્રાવેલ કરી રહ્યા છો, યાત્રા કરી રહ્યા છો. આત્મા ટ્રાવેલ કરે છે ને, શરીર નહીં. યાત્રા આત્મા કરે છે, શરીર છોડીને આત્મા જશે. તો બાબા કહે છે કે બાપ આવીને યાત્રા કરતા શીખવાડે છે. અહીંયાથી ત્યાં જવાનું છે, તમાર તમને આ શીખવે છે. તે લોકો પછી સ્ટાર્સ, તારાઓ, ચાંદ વગેરે તરફ જવાની ટ્રાવેલ કરે છે. અત્યારે તમે જાણો છો એમાં કોઈ ફાયદો નથી. આ વસ્તુઓથી જ આખો વિનાશ થવાનો છે. બાકી જે પણ આટલી મહેનત કરે છે બધી વ્યર્થ. તમે જાણો છો આ બધી વસ્તુઓ જે સાયન્સથી બને છે તે ભવિષ્યમાં તમારા જ કામમાં આવશે. આ ડ્રામા બનેલો છે. બેહદના બાપ આવીને ભણાવે છે તો કેટલો રિગાર્ડ રાખવો જોઈએ. ટીચરનો આમ પણ ખૂબ રિગાર્ડ રાખે છે. ટીચર ફરમાન કરે છે, સારી રીતે ભણીને પાસ થઈ જાઓ. જો ફરમાનને નહીં માનશો તો ના પાસ થઈ જશો. બાપ પણ કહે છે, તમને ભણાવે છે વિશ્વના માલિક બનાવવા. આ લક્ષ્મી નારાયણ માલિક છે, ભલે પ્રજા પણ માલિક છે, પરંતુ પદ તો ઘણા છે ને. ભારતવાસી પણ બધા કહે છે ને, અમે માલિક છીએ. ગરીબ પણ ભારતના માલિક પોતાને સમજશે, પરંતુ રાજા અને એમનામાં ફરક કેટલો છે? નોલેજથી પદનો ફરક થઈ જાય છે. જ્ઞાનના આધારે પદ મળે છે. નોલેજમાં પણ હોશિયારી જોઈએ, પવિત્રતા પણ જરૂરી છે, તો હેલ્થ વેલ્થ પણ જોઈએ. સ્વર્ગમાં બધું છે ને. બાપ લક્ષ્ય અને ઉદ્દેશ્ય સમજાવે છે. દુનિયામાં બીજા કોઈની બુદ્ધિમાં આ લક્ષ્ય અને ઉદ્દેશ્ય હોતું નથી. તમે ફટતી કહેશો, અમે આ બનીએ છીએ, આખા વિશ્વમાં મારી રાજધાની હશે. આ તો અત્યારે પંચાયતી રાજ્ય છે. પહેલા હતું, પહેલા હતા ડબલ તાજધારી, પછી એક તાજ, પછી અત્યારે નો તાજ, કોઈ પણ તાજ નથી. બાબાએ મુરલીમાં કહ્યું હતું, આ પણ ચિત્ર હોય, ડબલ સીટ તાજ રાજાઓની આગળ, એક તાજ સિંગલ તાજવાળા માથા ઝુક માથું ઝુકાવે છે, નમન કરે છે. અત્યારે બાપ કહે છે, હું તમને રાજાઓના રાજા ડબલ સિર તાજ બનાવું છું. તે છે અલ્પકાળના માટે. આ છે એકવીસ જન્મોની વાત. પહેલી મુખ્ય વાત છે પાવન બનવાની. બોલાવે પણ છે કે આવીને પતિતથી પાવન બનાવો. એવું નથી કહેતા કે રાજા બનાવો. અત્યારે તમારા બાળકોનો છે બેહદનો સંન્યાસ. આ દુનિયાથી જ ચાલી જશો પોતાના ઘરે, પછી હેવિનમાં આવશો. અંદરમાં ખુશી રહેવી જોઈએ. જ્યારે કે સમજે છે અમે ઘરે જઈશું, પછી રાજાઈમાં આવીશું, પછી મુરઝાઈશ, દુઃખ વગેરે આ બધું કેમ હોવું જોઈએ? અમે આત્મા ઘરે જઈશું, પછી પુનર્જન્મ નવી દુનિયામાં લઈશું. બાળકોને સ્થાયી ખુશી કેમ નથી રહેતી? માયાનું ઓપોઝિશન ખૂબ છે, વિરોધ ખૂબ છે માયાનો, એટલે ખુશી ઓછી થઈ જાય છે. પતિત પાવન પોતે કહે છે, મને યાદ કરો તો તમારા જન્મ જન્માંતરના પાપ ભસ્મ થઈ જશે. તમે સ્વદર્શન ચક્રધારી બનો છો. જાણો છો ફરીથી અમે પોતાના રાજસ્થાનમાં ચાલી જઈશું. ત્યાં અલગ અલગ પ્રકારના રાજાઓ થયા છે. હવે ફરી રૂહાની રાજસ્થાન બનવાનું છે. સ્વર્ગના માલિક બની જઈશું. ક્રિશ્ચિયન લોકો હેવિનનો અર્થ નથી સમજતા. તે મુક્તિધામને હેવિન કહી દે છે. એવું નહીં કે હેવનલી ગોડફાધર કોઈ હેવિનમાં રહે છે, તે તો રહે જ છે શાંતિધામમાં. અત્યારે તમે પુરુષાર્થ કરો છો પેરેડાઇઝમાં જવાના માટે, સતયુગમાં જવાના માટે. આ ફરક બતાવવાનો છે. ગોડફાધર છે મુક્તિધામમાં રહેવાવાળા. હેવી નવી દુનિયાને કહેવામાં આવે છે. ફાધર જ આવીને પેરેડાઇઝ સ્થાપન કરે છે, સતયુગ સ્થાપન કરે છે. તમે જેને શાંતિધામ કહો છો એમને તે લોકો હેવિન સમજે છે. આ બધી સમજવાની વાતો છે. બાપ કહે છે નોલેજ તો ખૂબ સહજ છે. આ છે પવિત્ર બનવાનું નોલેજ, જ્ઞાન, મુક્તિ, જીવન મુક્તિમાં જવાનું જ્ઞાન, જે બાપ જ આવી આપી શકે છે. જ્યારે કોઈને ફાંસી આપવામાં આવે છે તો અંદરમાં આ રહે છે કે અમે ભગવાનની પાસે જઈએ છીએ. ફાંસી આપવા વાળા પણ કહે છે ગોડને યાદ કરો. ગોડને જાણતા બંને નથી, ફાંસી લેવાવાળા ને ફાંસી આપવાવાળા. એમને તો એ સમયે મિત્ર સંબંધી વગેરે જઈને યાદ આવે છે. ગાયન પણ છે, અંતકાલ જો સ્ત્રી સિમરે, અંત સમયે જે સ્ત્રીને યાદ કરે એની સ્થિતિ દુર્ગતિ થશે. કોઈને કોઈ યાદ તો જરૂર રહે છે. સતયુગમાં જ મોજીત રહે છે. ત્યાં જાણે છે એક શરીરને છોડીને બીજું લેવાનું છે, એક ખાળને ઉતારી બીજી ખાળ લેવાની છે. ત્યાં યાદ કરવાની જરૂર જ નથી. એટલે કહે છે, દુઃખમય સિમરણ સબ કરે, સુખમય કરે ન કોઈ. જો સુખમય સુમિરણ કરે તો દુઃખ કાહે કો હોય. અહીંયા દુઃખ છે એટલે યાદ કરે છે ભગવાનથી કંઈક મળે. ત્યાં તો બધું મળેલું જ છે. તમે કહી શકો છો અમારો ઉદ્દેશ્ય છે મનુષ્યને આસ્તિક બનાવવું, ધણીના બનાવવા. અત્યારે બધા નિધનના છે, ધણી ધોરી વગરના છે. અમે ધણના બનીએ છીએ. હમ આપણે તો મા બાપ છે, સુખ શાંતિ સંપત્તિનો વારસો આપવા વાળા બાપ જ છે. આ લક્ષ્મીનારાયણની કેટલી મોટી આયુ હતી. આ પણ જાણે છે ભારતવાસીઓની પહેલા પહેલા આયુ ખૂબ મોટી રહેતી હતી, ઉંમર વધારે હતી. અત્યારે નાની છે. કેમ નાની થઈ છે આ કોઈ પણ નથી જાણતા. તમારા માટે તો ખૂબ સહજ થઈ ગયું છે સમજવાનું અને સમજાવવાનું. એ પણ નંબરવાર છે. સમજાવવાનું દરેકનું પોતપોતાનું છે. જે જેવી ધારણા કરે છે એવું સમજાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જેમ બાપ હંમેશા આત્માભિમાની છે એવી રીતે આત્માભિમાની રહેવાનો પૂરેપૂરો પુરુષાર્થ કરવાનો છે. એક બાપને દિલથી પ્યાર કરતા કરતા બાપની સાથે ઘરે જવાનું છે. બીજું, બેહદના બાપનો પૂરેપૂરો રિગાર્ડ રાખવાનો છે, અર્થાત બાપના ફરમાન પર ચાલવાનું છે. બાપનું પહેલું ફરમાન છે, બાળકો સારી રીતે ભણીને પાસ થઈ જાઓ. આ ફરમાનને પાલન કરવાનું છે. આજનું વરદાન, શક્તિશાળી સેવા દ્વારા નિર્બળમાં બળ ભરવાવાળા સાચા સેવાધારી ભવ. સાચા સેવાધારીની વાસ્તવિક વિશેષતા છે નિર્બળમાં બળ ભરવાના નિમિત્ત બનવું. સેવા તો બધા કરે છે, પરંતુ સફળતામાં જે અંતર દેખાવ જોવામાં આવે છે એનું કારણ છે સેવાના સાધનોમાં શક્તિની કમી.
જેમ તલવારમાં જો ધાર નથી તો તે તલવારનું તલવાર કામ નથી કરતી, એમ સેવાના સાધનોમાં જો યાદની શક્તિની ધાર, તાકાત નથી તો સફળતા નથી. એટલે શક્તિશાળી સેવાધારી બનો. નિર્બળમાં બળ ભરવા ભરીને ક્વોલિટીવાળી આત્માઓને કાઢો, ત્યારે કહેશે સાચા સેવાધારી. આજનું સ્લોગન છે, દરેક પરિસ્થિતિને ઉડતી કળાનું સાધન સમજીને સદા ઉડતા રહો. અવ્યક્ત ઇશારા, અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. આમ તો અશરીરી થવું સહજ છે, પરંતુ જે સમયે કોઈ વાત સામે હોય, કોઈ સર્વિસની ઝંઝટ સામે હોય, કોઈ હલચલમાં લાવવાવાળી પરિસ્થિતિઓ હોય, એવા સમયે વિચાર્યું અને અશરીરી થઈ જઈએ. એના માટે ઘણા સમયનો અભ્યાસ જોઈએ. વિચારવું અને કરવું સાથે સાથે ચાલે ત્યારે અંતિમ પેપરમાં પાસ થઈ શકશો. નોર્મલ તો અશરીરી થવું સહજ છે, પણ પરિસ્થિતિઓમાં, સેવાની ઝંઝટમાં, કોઈ વાત સામે હોય એવા સમયે આપણે અશરીરી થવું મુશ્કેલ છે. ઓમ શાંતિ.